અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પચાસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ CM વિજયભાઈ રૂપાણી પણ કમનસીબે આ પ્લેનમાં સવાર હતા અને તેમનું પણ આ ઘટનામાં નિધન થયું હતું. જો કે, આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. દેશના ખૂણે ખૂણે શ્રદ્ધાંજલિ સહિત કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે લોકોએ પોતાના સ્વજનો ખોયા છે તે લોકોમાં આક્રંદ ફાટી નીકળ્યો છે. જ્યારે વિજયભાઈ રૂપાણીના નિધનથી રાજકીય વર્તુળોમાં પણ શોકનો માહોલ છે, ત્યારે આજરોજ banaskatha જિલ્લાના ડીસા તાલુકાની રાજપુર પાંજરાપોળ દ્વારા ગુજરાતના ભૂતપૂર્વ CM વિજયભાઈ રૂપાણીના અકાળે અવસાનમાં તેમને શ્રદ્ધાસુભર અર્પણ કરવા બદલ પાંજરાપોળ દ્વારા સો ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવવામાં આવ્યો હતો. જેમાં પાંજરાપોળના ટ્રસ્ટી જગદીશભાઈએ જણાવ્યું કે, વિજયભાઈ રૂપાણીની ખોટ ક્યારેય પુરાય તેમ નથી. બે હજાર સત્તર અને પંદરમાં પૂરની સ્થિતિ હતી, એવું પ્રથમ વખત બન્યું કે એક અઠવાડિયા સુધી જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારો હતા ત્યાં આખી સરકાર banaskatha બેસીને ચલાવીને એના અમે સો સાક્ષી છીએ. અને જ્યારે અછતની સ્થિતિ હતી ત્યારે માનવ માટે રાહતના પેકેજ ઘણા હતા, પણ પણ વિજયભાઈની સરકારે પશુઓ માટે સરકારને ખડે પગે ઊભી રખાઈ અને ઘાસચારો, પાણીની વ્યવસ્થા તાત્કાલિક કરાવીને તેમના સારા કાર્યને યાદ કરતા તેમણે શ્રદ્ધા સુમન અર્પણ કરવા ગાયોને ઘાસચારો ખવડાવવામાં આવ્યો છે.